અમદાવાદ વિમાન દુર્ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું નિધન થયું છે. તેના માન આપવા માટે રાજકોટમાં આજે તમામ પ્રાઇવેટ સ્કૂલો બંધ રાખવામાં આવી છે. રાજકોટની છસો જેટલી પ્રાઇવેટ સ્કૂલો આજે બંધ છે. આ ઉપરાંત રાજકોટના વેપારી એસોસિએશને પણ આને સમર્થન આપ્યું છે અને રાજકોટમાં મોટાભાગની બજારો આજે બંધ જોવા મળી છે. ત્યારે આજે વહેલી સવારથી તેમના નિવાસસ્થાને રાજકીય નેતાઓનો દોર ચાલી રહ્યો છે. એક બાદ એક રાજકીય નેતાઓ તેમના નિવાસસ્થાનની મુલાકાત લઈ રહ્યા છે, તેમના પરિવારને સાંત્વના આપી રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ તેમના ગાંધીનગર સ્થિત ઘરની મુલાકાત લીધી હતી. આ બાદ શંકરસિંહ વાઘેલાએ પણ તેમના ઘરની મુલાકાત લીધી હતી. કેન્દ્રીય મંત્રીઓ તેમના નિવાસસ્થાને આવી રહ્યા છે, પરિવારને મળી રહ્યા છે અને આ દુઃખની ઘડીમાં સહભાગી બની રહ્યા છે. તેમના પુત્ર પણ આજે અમદાવાદ આવી ચૂક્યા છે. ઋષભ રૂપાણી જે વિદેશ હતા તે અમદાવાદ આવી ચૂક્યા છે અને અંતિમ વિધિ માટે પણ તૈયારીઓ ચાલી રહી છે. રાજકોટ રેસકોર્સ મેદાન ખાતે એક મોટી પ્રાર્થના સભા યોજાશે અને મોટી સંખ્યામાં લોકો ત્યાં ઉપસ્થિત રહેશે. આ દુર્ઘટનાને કઈ રીતના બની તે જાણવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગઈકાલે અમદાવાદ આવ્યા હતા. તેમણે ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. ત્યારબાદ વિજય રૂપાણીના ધર્મપત્ની અંજલિ રૂપાણી સાથે પીએમએ મુલાકાત કરી હતી, તેમને સાંત્વના પાઠવી હતી. આ દરમિયાન અંજલિ રૂપાણી ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યા હતા. વિજય રૂપાણીના ડીએનએ મેચ થયા બાદ તેમનો પાર્થિવ દેહ રાજકોટ લાવવામાં આવશે અને તેમના નિવાસ સ્થાનેથી અંતિમ યાત્રા નીકળશે. આ માટે ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક નેતાઓએ રૂપાણીના નિવાસસ્થાનની મુલાકાત લીધી હતી અને અંતિમ યાત્રાના આયોજન અંગે ચર્ચાઓ કરી હતી. શહેરના મુખ્ય માર્ગો પરથી આ યાત્રા પસાર થશે અને આ યાત્રામાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો અને સામાન્ય જનતા જોડાય તેવી અપેક્ષા છે. રાસ રેસકોર્સ મેદાન ખાતે એક પ્રાર્થના સભાનું પણ આયોજન કરવામાં આવશે. આ સભામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે તેવી શક્યતા છે. આ અંગે રાજકોટ પોલીસ પણ તૈયારીમાં લાગી રહી છે અને આજે પણ તેમના નિવાસસ્થાને મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે. ત્યારે શંકરસિંહ વાઘેલાએ શું કહ્યું તે સાંભળીએ.
इनके ऊपर स्ट्रांगली जो नियमन लगने चाहिए वो लगने चाहिए। और मैंने ये भी कहा कि टेक ऑफ और लैंडिंग के समय जहाँ पॉपुलेशन हो, थिक पॉपुलेशन, लोग रहते हो, वहाँ डायरेक्शन बदल दिया जाए। अभी भी जैसे मेघानी नगर साइड में टेक ऑफ लैंडिंग न हो, उधर ईस्ट की साइड में हो, नया रनवे बनाया जाए। और आने वाले दिनों में नए जितने भी एयरपोर्ट बने उसके दाहिने बाएं कम से कम पाँच दस किलोमीटर में रेसिडेंशियल एरिया का अलाउ न किया जाए। और जिस हिसाब से ये हुआ बियॉन्ड इमेजिनेशन, इसमें vijay rupani थे, जैसे वहाँ गए वहाँ वार्ड में तो एक आदमी बच गया, उसको भी मैं मिला तो भरोसा नहीं होता।
डेस्टिनी क्या होती है, कुदरत क्या होती है, वो वहाँ दिखने मिलेगा। मिनिमम तीन सौ किलोमीटर की स्पीड से गिरने वाला जहाज, फर्ज कीजिए सौ किलोमीटर भी होगा, और जिस हिसाब से वो गिरा, हाथ पैर भी नहीं टूटा और सिर्फ थोड़ा सा यहाँ लगा है। खुद को भी चमत्कार लगता है, हमको भी चमत्कार लगता है। तो विजय भाई का जो हमने सुना, बहुत दुख हुआ। हमारी बहन जो है, विजय भाई की जो शादी हुई तब से मैं इनका साक्षी रहा और उस समय भी जो ए बी वी पी में विजय भाई यहाँ विस्तारक थे, हमारा मिलना होता था। इसके बाद भी जब मुख्यमंत्री बने तब भी हम मिले। ऐसे सालस अच्छे अच्छे कार्यकर्ता, अच्छे लीडर और वेरी पॉपुलर। इनका लॉस परिवार को तो बियॉन्ड इमेजिनेशन, इनको इनका पुत्र मिला, बच्ची मिली, वो सब मिले, बहुत दुख होता है। बाप के हिसाब से बेटा जल्दी चला जाए तो क्या महसूस होता है, ऐसा हमको महसूस होता है। तो ये सब की आत्मा जितने भी ऊपर चले गए हमारे बीच में से, विदाउट एनी रीज़न, इनके आत्मा को मोक्ष मिले, परिवार सबको हिम्मत मिले और जो भी इनको मदद करने वाली गवर्नमेंट हो, जो भी इंस्टीट्यूट हो, अच्छी ढंग से इनको संभाले जाए। ऐसे शब्दों के साथ मैं सबको श्रद्धांजलि देता हूँ। और मैं इनको अंजलि बहन को मिलने आया था, मिला और काफ़ी दुख हुआ, महसूस हुआ। धन्यवाद, thank you.
તો આ દુર્ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી vijay rupani સહિત બસો ને ઓગણસિત્તેર લોકોના મોત થયા છે. સમગ્ર દેશ હાલ એક શોકમાં ગરકાવ છે, ત્યારે તેમના નિવાસસ્થાને પણ અંતિમ યાત્રાની તૈયારીઓ ચાલી રહી છે. Rajkot પણ સ્વયંભૂ આજે બંધ રહ્યું છે અને લોકો તેમને માન આપવા, તેમના સન્માનમાં આ પોતાના વેપાર ધંધા બંધ પાડીને આ તેમને સન્માન આપી રહ્યા છે. તેમના નિવાસસ્થાને પણ અંતિમ યાત્રાની તૈયારીઓ ચાલી રહી છે.